પતિનું મૃત્યુ થતા શોકસભા નહીં પણ પાર્ટી કરી. જ્યારે પણ કોઈ ખાસ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો આ દુઃખને સ્વીકારવામાં આપણને ઘણા મહિનાઓ અને ક્યારેક તો વર્ષો પણ લાગી જતા હોય છે, અને તેમાં પણ જીવનસાથી જ્યારે મૃત્યુ પામે ત્યારે તો દુઃખ કંઈક વધારે જ હોય છે. પરંતુ એક એવી મહિલા છે કે જેણે તેના પતિનું મૃત્યુ થતા શાનદાર પાર્ટી યોજી, જેમાં પાંચસો લોકોને આમંત્રણ અપાયું અને એટલું જ નહીં, રિટર્ન ગિફ્ટ્સ પણ આપવામાં આવી. નવાઈ લાગીને સાંભળીને, પણ આ હકીકત છે. મેસા એરિઝોનાની કેટી યંગના ઓગણચાલીસ વર્ષીય પતિ બ્રાન્ડોનનું સત્તર મેના રોજ સ્ટ્રોકથી અવસાન થયું હતું અને ત્યારબાદ કેટીએ સામાન્ય અંતિમ વિધિના બદલે અંતિમ સંસ્કારની પાર્ટી યોજી હતી. ચાલીસ વર્ષીય મહિલાએ કહ્યું કે હું નહોતી ઈચ્છતી કે મારા આઠ, દસ અને બાર વર્ષના ત્રણ બાળકો તેમના પિતાના અંતિમ સંસ્કારથી આઘાત પામે અને તેના બદલે હું ઈચ્છતી હતી કે તેઓ આ ઘટનાને જુએ અને તેમના પિતાને યાદ કરે. હું ચર્ચમાં બેસી અને રડવાની કલ્પના પણ કરી શકતી નથી, તે મારા બાળકો માટે અસહ્ય હશે. જો કે આ ફ્યુનરલ પાર્ટીનો વિડીયો ટિકટોક પર વાયરલ થઈ રહ્યો છે. તો આ રીતે ફ્યુનરલ પાર્ટી કરવી કેટલી યોગ્ય છે? તમારું શું માનવું છે? અમને કમેન્ટમાં જણાવો.